Friends, welcome to Meaning in Gujarati channel.
Print. Print શબ્દનો અર્થ છાપ, શાહીવાળા બીબાની અથવા ફોટોગ્રાફી વડે કાગળ પર પડેલી છાપ, મુદ્રિત કરવું, છપાઈ બીબા વડે છાપેલો મજકૂર, નકશીકામ કે છાપવું થાય છે. Print શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The editor overlooked the print error. અર્થાત સંપાદકે પ્રિન્ટની ભૂલની અવગણના કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. Click on the icon when you want to print. એટલે કે જ્યારે તમે છાપવા માંગતા હો ત્યારે ચિહ્ન પર ક્લિક કરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Please print your name in the application form. અર્થાત કૃપા કરીને એપ્લિકેશન ફોર્મમાં તમારું નામ છાપો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.